AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ઇતિહાસરૂપી કચ્છની ધરા પરના અમર પાત્ર એવા જામ જાડેજા સાહેબ લાખા ઘુરારાનો ઇતિહાસ આપણી ચેનલ પર ચાલી રહ્યો હતો. કેટલાક સમય વિરામ હતો, આજે એને આગળ વધારી રહ્યો છું. જ્યાંથી આ ઇતિહાસરૂપી આપણી કથા અટકી હતી ત્યાંથી જ. પાતશાહે ઉનડકુમારને ઘણા જરો જવાહીર અને લાભ લશ્કર સાથે સિંધ નગર સમે મોકલી આપ્યા છે. ઉનાળકુમારને સાજો અને બરાબર આવેલા જોઈ મોળની અંતરવ્યવસ્થાનો પાર રહ્યો નહીં. તેણે બહારથી હર્ષ બતાવવાનો દેખાવ કર્યો છે અને જરા પણ મણા રાખી નહીં, પરંતુ તેના મનમાં તો ઉનડનો કાંટો કઈ રીતે કાઢી નાખવો તેના જ વિચારો ચાલી રહ્યા હતા. આ સમયે કચ્છના પાટગઢમાં વિરમ ચાવડાનો કુમાર વાગમ ચાવડા રાજ્ય ચલાવી રહ્યા હતા. આ વાગમ ચાવડા મોળના મામા થતા. તેણે મોળને થોડા રોજ પાટગઢમાં આમંત્રણ આપી મોળને ઉનડને આડું અવળું સમજાવી તેણે પોતાની સાથે પાટગઢ માટે ચાલવા તૈયાર કર્યો છે. મોળે વિચાર્યું કે જામ લાખાજી તો હવે પથારીવશ છે. મોળે ઉનડને પાટગઢ તેડી જઈને ત્યાં જ તેનો નિકાલ કરી નાખું તો બધી મુશ્કેલી ટળી જાય. મોળની બાજીથી ઉનડકુમાર અજ્ઞાન હતા. તેણે થોડા રોજ પાટગઢ ફરી આવવાની ગોહિલ એટલે કે એમના માતા પાસેથી આજ્ઞા માંગી છે, એટલે કે રજા માંગી છે. ઉનડના અત્યાગ્રહને વશ થઈ તેમણે પાટગઢ જવાની ઉનડકુમારને મંજૂરી આપી છે. મોળ ગીની હલ્યો ઉનડ મામે વટ, ઉનઈ રખઈ ગત ઉનડ મારે જી મન મેં. ભાવાર્થ એનો ગુજરાતીમાં શું થાય છે આપણા કચ્છી દુવાનો સાંભળજો મિત્રો. મોળ ઉનડને લઈ તેમના મામા પાસે જવા ચાલતા થયા છે, પણ તેના મનમાં તો ઉનડને મારી નાખવાની રમત ચાલતી હતી. આયા કુંવર પાટ મેં મામે ઘર ગળૈયા, મામે રખ્યા માનસે પોથી ગોળ વિયા.
બંને કુમારો પાટગઢ આવીને વાઘમ ચાવડાને ભેટ્યા છે. વાઘમ ચાવડાએ બોધી અને ગોહિલ એમ બંને રાણીઓના કુમારને માનપૂર્વક રાખ્યા છે. એક દિવસ ઉનડકુમાર પોતાના અશ્વ સાથે ફરવા નીકળ્યા હતા. તેમણે ગોહિલ રાણીને મોકલાવેલો ઊંટ સવાર જામ લાખાજીની વધતી જતી બીમારીના સમાચાર આપ્યા છે અને ગોહિલ રાણીનો પત્ર જામ લાખાની કટોકટી ભરેલી સ્થિતિથી હકીકતથી વાકેફ કરી ઉનડકુમારને એક પળનો પણ, એક ક્ષણનો, એક મિનિટનો પણ વિલંબ કર્યા સિવાય નગર સમે પહોંચી આવવાનું પાછું ફરમાન કર્યું છે. માતાની આજ્ઞા અનુસાર ઉનડકુમારે તે જ ક્ષણે નગર સમે જવા તૈયાર થયા. તેમણે જરા પણ વિલંબ કર્યા વગર પોતાની પવનવેગી ઘોડીને ઊંઠી સાવા સાથે મારી મૂક્યા. ઉનડ હાલઈ હજકે ઘોડી ફેરે ગોઠ, આયો ઉનઈ ચોટ ગળ્યો અમા ગાળકે. ઉનડે પોતાની હજ નામક ઘોડીને તે જ વખતે નગર સમય તરફ ફેરવી છે અને એક જ ચોટમાં ત્યાં પહોંચીને પોતાની મા ગોહિલ રાણીને ભેટ્યા છે. ઉનડકુમાર નગર સમે પહોંચ્યા ત્યાં જામ લાખા ગુરારા છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા. ઉનડકુમારને વખતસર આવી પહોંચેલા જોઈ તેમને ઘણો આનંદ થયો. તેમણે સ્વહસ્તે ઉનડકુમારના મસ્તક પર જામની પાઘડી પહેરાવી છે. પોતે નિશ્ચિંતપણે પ્રાણનો ત્યાગ કર્યો છે. સિંધ સલામી તુહીજી સભઈ રાજ રે આણ, પાગ બધાઈ ઉનડ કે પ્રાણ છડેયા પ્રાણ. ભાવાર્થાનો ગુજરાતીમાં આ કચ્છી દુવાનો શું થાય છે મિત્રો, સાંભળજો. જામ લાખાજીને જામની પાઘડી બંધાવી અને કહ્યું છે કે આ સમસ્ત સિંધુનું રાજ્ય હવે તમારું જ છે. આમ કહી તેમણે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. અહીં જામ જાડેજા લાખા ગુરારાજીનું નિધન થયું છે અને પાટગઢનો રાજ્યાભિષેક જામ ઉનડજીને કે એમણે જામની પાઘડી તો પહેરાવી દીધી હતી. કેવી રીતે થયો છે એમનો રાજ્યાભિષેક ઉનડકુમારનો એ આપણે જોઈએ.
પાટગઢમાંથી ઉનડકુમારના અણચિત્યા ગમન પછી મોડે બહુ બહુ રાહ જોઈ, પરંતુ તેઓ પાછા ફર્યા ન ફર્યા. ઉનડકુમારના સઘળા અંગરક્ષકો અને નોકર ચાકરો હજુ પાટગઢમાં જ હતા. પહેલે દિવસે મોડને વધારે શંકા ન આવી. બીજે દિવસે તેણે ચારે તરફ ઉનડકુમારની શોધખોળ કરવા માંડી છે, પરંતુ તેમનો કોઈ પત્તો લાગ્યો નહીં. ત્રીજે દિવસે જ્યારે જામ લાખાજીના દેવ થયાના અને ઉનડ તખતનસીન થયાના સમાચાર મળ્યા, ત્યારે હવે તેની વ્યગ્રતાનો પાર રહ્યો નથી. આકુળ વ્યાકુળ થઈ ગયા છે. તેના મનની મુરાદ મનમાં જ રહી ગઈ. જે ઉનડનું કાટલું કાઢી નાખવા તેણે કેટલાય દિવસથી તત્પર થઈ જે યોજના ઘડી હતી તે હવે નિષ્ફળ ગઈ છે. ઉનડનું તેણે સિંધના રાજ્ય તખત પર બેઠેલા સાંભળી મોડની રગે રગમાં ઈર્ષાની આગ હવે જાગી ઉઠી છે. તે વાયુ વેગે નગર સામે આવી પહોંચ્યા છે. મોડના આવી પહોંચવાની વાત સાંભળી ગોહિલ રાણી તેને પોતાની પાસે બોલાવી લીધો અને બધા ભાઈઓ વચ્ચે ગ્રાસની વહેંચણી કરવા માંડી છે. મધી ડીના મોડ કે મનાઈ મરત, ઉનડ વેઠો સામે સંભે જેંજી સિંધ. ભાવાર્થાનું ગુજરાતીમાં શું થાય છે એ સાંભળો. મોડ અને તેના ત્રણ ભાઈઓને ગ્રાસમાં સિંધનું મંધી પ્રગરણું આપવામાં આવ્યું. મનાઈ વગેરે ત્રણ ભાઈઓને મરદ પ્રગણું આપવામાં આવ્યું. તે સિવાયની સમસ્ત સિંધ રાજ્યની નગર સમયમાં ઉનડ જામ ગાદીએ બેઠા છે. આ વહેંચણીથી મોડને લેશ પણ સંતોષ થયો નહીં. ઉલટું તેની અદેખાઈથી આગમાં જાણે ઘી હોમાયું હોય, છતાં હાલમાં તો તેની પાસે બીજો એક પણ ઈલાજ ન હોવાથી ગોહિલ રાણીએ કરેલી વહેંચણી માન્ય રાખ્યા સિવાય હવે તેની પાસે કોઈ છૂટકો ન હતો. જામ ઉનડકુમારના નામ સતોજી હતું. હવે તેઓ 5 વર્ષના થવા આવ્યા છે. કુમાર સતાજી પર ઉનડ જામને અનહદ હેત હતું. એટલે જામ ઉનડકુમાર હો, એમના દીકરા એટલે કે કુંવરનું નામ સતોજી હતું.
કુમાર સતાજી પર ઉનડ જામને અનંત હેત હતું. સતાજીને તીરકમાન, તલવાર વાપરવાનો બાલ્યાવસ્થાથી અત્યંત શોખ હતો. જામ ઉનડે તેના માટે એક નાનકડું ધનુષ્ય, એક નાની સી ઢાલ, તલવાર ખાસ તૈયાર કરાવ્યા હતા. કુમારે એ નાજુક તલવાર પ્રત્યે પ્રેમ હતો. આખો દિવસ પોતાની કમર પરના કમરપટ્ટામાં લટકાવી રાખતા. હારસ ચારણના પુત્ર પણ 5-7 વર્ષની ઉંમરના હતા. રાજકુમારના અને ચારણ પુત્ર વચ્ચે સારો એવો સ્નેહ બંધાઈ ગયો હતો. આ બંને મિત્રો બધો વખત સાથે જ રહેતા અને રમત ગમત કરતા. દરરોજ એકને એક રમતો રમીને કંટાળી ગયેલા રાજકુમારને આજ એક નવી રમત રમવાની ઈચ્છા થઈ છે. જેમ વણિક પુત્ર દુકાન માંડીને વેપાર કરવાની રમત રમે, ભિખારીના બાળકોની જેમ ભીખ માંગવાની રમતનું મન થાય, તેમ આજે રાજકુમાર સતાજીને એક ભયાનક રમત રમવાની અભિલાષા જાગી છે. રાજકુમાર થોડા દિવસ પહેલા માતાના ને પાડો ચડાવવાની ક્રિયાનું લક્ષ્યપૂર્વક નિરીક્ષણ કર્યું છે. આજ તેને માતા પર પાડો ચડાવવાની રમત રમવાની ઈચ્છા થઈ છે. તેણે ચારણ પુત્રને પોતાનો પાડો બની જવાની આજ્ઞા કરી. બિચારા ચારણ બાળકને પાડો બનતા આવડતું ન હતું. પાડો બનવાની રીત રાજકુમારને પૂછવા લાગ્યા છે. અરે, પાડો બનતા પણ નથી આવડતું? ખરેખર તું તો કશું જ જાણતો નથી. રાજકુમારે કહ્યું, તું તારા હાથ પગ જમીન પર રાખી માથું નમાવી માતા પાસે ઊભો રહેજે. હું તરત તારું માથું મારી આ તલવારથી ઉતારી માતા પર ચડાવી દઈશ. આટલું જ રમતમાં ધ્યાન રાખવાનું. આજ તો ચારણીયા ખરેખર આપણી રમતમાં ખૂબ જ મજા પડવાની છે. રાજકુમારની હારસ ચારણના પુત્રને ગમી નહીં. તે ગભરાવા લાગ્યા, અંગે અંગ ધ્રુજવા લાગ્યા છે. રાજકુમારની આજ્ઞાનો અનાદર કેમ થાય? ચારણ પુત્ર મનમાં ને મનમાં આકુળ વ્યાકુળ થવા લાગ્યો છે. રાજકુમાર તરત સમજી ગયા, તે ડરી ગયા છે. આથી તે તરત બોલી ઉઠા, ચારણ, એમાં આટલો ડરે શાનો છો? ચારણનો દીકરો તો ખરો ને? લે, હવે હું જ પાડો બનું છું. લઈ લે આ તલવાર, તું તેને મારા ઉપર ચલાવી દેજે. અમે રાજપૂત બચ્ચા છીએ, એમ ડરી જવાના નહીં. આમ કહી રાજકુમાર સતાજી તરત જ મસ્તક નમાવી ઊભા રહ્યા. ચારણ પુત્ર તેણે તલવારના ઘા કરવાની આજ્ઞા કરી છે. મિત્રો, અહીં આજના વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને વિરામ મૂકું છું. વિડીયો જોવો, યોગ્ય લાગે તો લાઈક, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ અને જો યોગ્ય લાગે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને યોગ્ય લાગે તો આજના આ વિડીયોને શેર પણ કરજો. કારણ કે જામ લાખાજી જામ જાડેજા સાહેબ લાખાજી અને એની સાથે જોડાયેલ તમામ ઐતિહાસિક પાત્રો વિશે આજની પેઢી અને આવનારી પેઢી તો જાણશે, જો આ વિડીયો નિહાળશે તો. આ તો ઇતિહાસ છે, એને ઇતિહાસ રૂપી, એને કથા રૂપી મારી શૈલીમાં, મારી ભાષામાં હું રજૂ કરું છું આપણી આ ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય મા ભારતી, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, અભિવાદન. જોતા રહો આપણી આ ચેનલ પર આવા જ વિડીયો નિત નવા ઐતિહાસિક પાત્ર સાથે. આજના વિડીયોને અહીં વિરામ મૂકું છું. ફરીથી મળશું આવતા રવિવારે.